જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે વધેલી રોટલીમાંથી એક નવી જ મીઠાઈ બનાવીશું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનશે. તો રોટલી તો બધાના ઘરે બનતી જ હોય છે અને વધતી પણ હોય છે, તો તમે મારી આ રીતે મીઠાઈ જરૂર બનાવજો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં અહીંયા ધરાક, કાજુ બદામની કતરણ અને ખસખસ ને એલાયચી અને જાયફળનો ભૂકો લીધો છે અને ગોળ લીધો છે અને થોડું એવું ઘી લીધું છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌ પહેલાં આપણે રોટલીના ટુકડા કરી લઈશું. તમે જોઈ શકો છો, મેં અહીંયા રોટલીના આવા મોટા મોટા ટુકડા કરી લીધા છે. હવે આપણે આને મિક્સરમાં દળીશું. તમે જોઈ શકો છો, મેં અહીંયા બધી રોટલીનો આ રીતનો ભૂકો કરી લીધો છે. હવે આપણે એક કડાઈમાં 2 મોટી ચમચી ઘી નાખીશું. મીઠાઈ ખૂબ જ ટેસ્ટી બને છે અને જ્યારે આપણે વધેલી રોટલી વધી હોય ઘરમાં, તો આપણે મીઠાઈ ઝટપટ બનાવી શકીએ. ખાવામાં બધાને ટેસ્ટી એવી લાગશે. ઘી આપણું ગરમ થવા દઈશું. તમે જોઈ શકો છો, આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે જે આ ભૂકો કરીને રાખ્યો તો એ આમાં નાખીશું. સરસ આપણે આને શેકવાનું છે. ગેસની ફ્લેમ આપણે ધીમી રાખીશું અને ધીમા તાપે સરસ મજાનું શેકીશું આપણે આને, સોનેરી થાય ત્યાં સુધી. આપણું આ સરસ શેકાઈ ગયું છે અને એમાંથી સરસ સુગંધ પણ આવવા લાગી છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને થોડી વાર આ રીતે તાવીતો અંદર ફેરવશું, નહીંતર શું થશે, કઢાઈ ગરમ છે એટલે ચોંટી જશે અને નીચે દાજી જશે. એટલે થોડીક વાર આપણે આ રીતે ગેસ બંધ કરીને અંદર તાવીતો ફેરવવાનો છે. હવે આપણે એને એક થાળીમાં કાઢી લઈશું. જેમાં આપણે રોટલીનો ભૂકો શેક્યો હતો એ જ કઢાઈમાં આપણે 100 ગ્રામ જેવું ઘી લઈ લીધું છે અને હવે આપણે એમાં ગોળ નાખીશું. આપણે ગોળનો પાયો નથી કરવાનો, ખાલી ગોળને અંદર ઓગાળશું, જેથી કરીને એ આપણા મિશ્રણમાં સરસ ભળી જાય.
આપણો ગોળ સરસ ઓગળવા લાગ્યો છે. આપણે તાવીતો અંદર ફેરવતું જઈ અને ગોળને સરસ ઓગાળવાનો છે. ધીમા તાપે ઓગાળશું ગોળને. આપણે ફ્લેમ ગેસની વધારીશું નહીં. ગેસની ફ્લેમ વધારશું તો ગોળ બળી જશે અને પાયો કડક થઈ જશે. આપણે પાયો નથી કરવાનો, ખાલી ગોળને ઓગાળવાનો જ છે. આ રીતે અંદર તાવીતો આપણે ફેરવશું એટલે ગોળ સરસ તમે જોઈ શકો છો ઓગળવા લાગ્યો છે. તમે જોઈ શકો છો આપણો ગોળ સરસ ઓગળી ગયો છે, એક રસ એકદમ થઈ ગયો છે. આ રીતે અંદર આપણે તાવીતો ફેરવશું અને આપણે ગોળને ઉપર નથી આવવા દેવાનો. હવે ઓગળી ગયો છે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને જે આપણું મિશ્રણ આપણે ઠંડુ કરવા રાખ્યું હતું એ આમાં નાખીશું. બધું સરસ મિક્સ કરશું. બધું સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે એમાં કાજુ બદામની કતરણ નાખીશું, દ્રાક્ષ નાખીશું અને એલાયચીનો પાવડર નાખીશું અને જાયફળનો પાવડર નાખીશું અને ખસખસ નાખીશું અને બધું સરસ મિક્સ કરી લઈશું. જો મેં અહીંયા બધું સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે આના લાડુ વાળીશું. તો તૈયાર છે આપણા વધેલી રોટલીમાંથી બનેલા લાડુ. આ લાડુ એટલા બધા ટેસ્ટી બનશે કે તમે ચૂરમાના લાડુ પણ ભૂલી જશો. અને આ લાડુ ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે અને ઝટપટ પણ બની પણ જાય છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.